કેમ ના હોય જાવ?
હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં?
માં સુધી લગાવી ગયો.
મિત્રો છે, ફ્રેન્ડ છે, આ અમારો મિત્ર.
હાય ગાઈસ, અમારો ટકો છે આગળ.
મનુભાઈ.
ઓ ભાઈ,
હા.
ઓ કાસમ બાસમ રહ્યા નથી.
નહીં.
પાછળ હું પાછળ લે ને હવે નથી ખબર ખાધું.
તમે પીતા ને
હું લાવ્યો તો પણ ઓલા પી ગયો બધા.
તમારા જીવના આમાં ગમતા બતા.
વરસાદ પણ બહુ જ પડ્યો છે અત્યારે.
પાણી આવી ગયું તો હવે નથી જવું મારે. એમ કમાવા અહીંયા પાણી બહુ
તો જો મિત્રો, તમે કેવો મોસમ મસ્ત છે અત્યારે, વરસાદનું વાતાવરણ છે, ઠંડુ વાતાવરણ થઈ ગયું છે, એકદમ મસ્ત માહોલ છે. તો અહીંયા ભૂતળા દાદાનું સ્થાનક છે.
3 કલાક એક આનંદ દેવાનો રાજુલા વટી જાય એક.
તો ગાઈસ, અત્યારે હું આગળ તમને એક તળાવ બતાવું છું.
કમળ છે.
અમારા ગામની અંદર એક જોરદાર મોટા મોટું તળાવ છે, પણ હજી ખાલી છે, એટલો બધો વરસાદ નથી.
ત્રિવડા જવા માટે રસ્તો છે.
તમે જોઈ શકો છો આ તળાવ છે. આ તળાવ બહુ મોટું છે, પણ હજી ખાલી છે, ભરેલું નથી.
<laughs> તો પાછા ઓલું ઓલું આ
આ બધું જંગલ વિસ્તાર એરિયો છે. સામે જો પવન સરખો દેખાય છે.
સ્ટોપ કરી દેવાનો પછી વિડીયો. આ ખારો છે.
આ બધું લોંચાની અંદર ખારો ખારા વિસ્તાર છે. અને અહીંયા તમને કલાક પછી શેર પણ જોવા મળે. સામે જાનવર છે.
હવે સ્નોફોલ ન્યાથી ને હા.
તો મિત્ર, સામે ભૂંડ પણ છે, રોજ પણ છે. મોસમ એકદમ ખૂબ સરસ અને મસ્તનું છે. તો મિત્રો, તમને વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરજો, લાઈક કરજો. ચેનલ.
બનાવવાની તું વચ્ચે ફિલ્મમાં ક્યાં ભાઈ?
હા, ધારાબંદર ગામ છે.
વિડીયો બનાવવા હતો આપણે.
તો જો મિત્રો, કેવું મસ્ત મસ્ત જેવું લાગે છે અત્યારે બધું. વરસાદ પણ આઘો શરૂ છે.
બનાવું.
હમણાં થોડી વાર પહેલા જ વરસાદ બહુ વરસેલો છે અહીંયા. તો હાલો મિત્રો, અમે આવી ગયા છીએ અત્યારે રત્નેશ્વર મહાદેવ મંદિરે.
વાવડ રહ્યો મોબાઈલ. હા, એના આગળ કેમ છે પણ?
તો મિત્રો, આ છે રત્નેશ્વર મહાદેવ મંદિર.
નહીં, આમ જાઓ.
આગળ આગળ.
અહીંયા છે રત્નેશ્વર મહાદેવ મંદિર. આ
મને હરો કરો.
જોઈ શકો છો તમે. તો હે
એ ધ્રુવ વાળો કેળો જોઈ છે.
આગળ જ છે. ઓલી ગાડી પડી ને, ગાડી છે અહીંયા. બળદ ગણે આગળ આગળ મારી ગયો. અને કાંઠે જાય ને દબાવી ગયો ને એક સાઈડ હેઠું ઉતારે.
હા, વિડીયો ભાઈને બનાવો હોય તો બનાવો ભાઈ.
ગયા છે રત્નેશ્વર. દેખો માહોલ કેવો છે. આ મારા મિત્રો બધા, અમે તો જાય છે હવે દરિયો જોવા.
હાય, તમારો વિડીયો
હાલો તો મિત્રો, હું તમને અત્યારે આગળ દરિયો બતાવું છું, કેવો મસ્ત દરિયો અત્યારે ઘૂઘવાટા કરે છે. પાણી બહુ વધારે છે દરિયાની અંદર.
એમાં કનેક્શન છે જોવા માટે આવ્યા. હે કમા
અત્યારે વન પણ એકદમ લીલું હરુભરું લાગે છે.
ઉનાળામાં તો બધું ભૂરું ભૂરું જ દેખાય.
તો મિત્રો, આપણે આવી ગયા છે દરિયે અને આ સમુદ્ર છે, સામે મહાદેવનું મંદિર છે. તો હવે આપણે નીચે ઉતરીએ. દેખો, મારા મિત્રો પણ ઉતરી ગયા છે. જોઈ લો તમે, નજારો કેવો મસ્ત અત્યારે છે. તો આપણે આવી ગયા છે દરિયામાં નીચે. ઉપરનું જોવો તમે, કેમ મસ્ત છે.
હાય, કેમ છો બધા? મજામાં?
હાય કમલેશભાઈ, કેમ છો?
બસ બસ, એકદમ આનંદ. એટલામાં પડ્યો છું અત્યારે.
કાઢવા આવે.
સામે કબૂતરો કેવા મસ્તના બેઠા છે, જોવો, તમને હું બતાવું છું.
હરિયાળી જો ખાલી.
તમે જોઈ શકો છો એવું કબૂતરો. પાણી પણ અત્યારે બહુ મોજા મારે છે.
હમણાં ચાલુ જ રાખવાનું છે.
ચાલો મિત્રો, હવે જઈએ છીએ અમે ઘરે પાછા.
કમાલ, ઓલે ખાઈ લીધા બેસ્ટ.
તો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ખૂબ.